પાણી આપણી સાથે છે. વિજયભાઈ, ગુજરાતમાં આજ સવારથી જ અનેરો ઉત્સાહ, પ્રધાનમંત્રીએ પણ મતદાન કર્યું, અમિતભાઈ શાહે પણ મતદાન કર્યું, એક અનેરો સંદેશ લોકોને આપી રહ્યા છે. આપનો શું સંદેશ રહેશે ગુજરાતની જનતા?
ગુજરાતની જનતાને અપીલ કરું છું કે અવશ્ય મતદાન કરે. લોકશાહીમાં મતદાન એ અતિ મહત્વનું હોય છે, એટલે લોકો પોતે પોતાનો મત વ્યક્ત કરી અને લોકશાહીને મજબૂત કરે એટલા માટે ગુજરાતની જનતાને અપીલ કરું છું કે અવશ્ય મતદાન કરે.
એક કમળ પ્રધાનમંત્રીને પહોંચી ચૂક્યું છે, પચીસ બેઠકોમાં આપને શું લાગે?
પચીસે પચીસ કમળ દિલ્હી પહોંચશે જ. ગુજરાત ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદમાં પણ બધી બેઠક જીતી હતી, ઓગણીસમાં પણ જીતી હતી અને આ વખતે ચોવીસમાં પણ બધી બેઠક ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતશે.
ક્ષત્રિય આંદોલનની અસર આપને લાગશે, કારણ કે આપ એક પીઢ રાજકારણી છો, વરિષ્ઠ રાજકારણી છો અને પૂર્વ મુખ્યમંત્રી છો. એક તલસ્પર્શી આપનું ગણિત હોય છે, શું લાગે છે આપને?
હું માનું છું કે ક્ષત્રિય સમાજ એ રાષ્ટ્રવાદની ભાવનાથી ભરપૂર ભરાયેલા લોકો છે. ભૂતકાળમાં રાષ્ટ્ર માટે એમને બલિદાનો પણ આપેલા છે, એટલે રાષ્ટ્રના હિતમાં ક્ષત્રિય સમાજ મત આપશે જ એવી મને શ્રદ્ધા છે.
વિજયભાઈના મતે કેટલી લીડ?
લીડનો ફિગર અઘરો છે, પણ ભારે બહુમતીથી જીતશું એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ હતા.